ગુજરાતભરમાં હાલ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરત સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોએ શરૂ કરાયેલા આતંકને લઈ ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે સમગ્ર રાજ્ય પોલીસને સો કલાકમાં અસામાજિક તત્વોની લિસ્ટ બનાવી કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જેને લઈ અસામાજિક તત્વો અને બુટલેગરોની ગેરકાયદે મિલકતો પર પોલીસ દ્વારા પાલિકા તંત્ર સામે ડોમિલેશનની કામગીરી કરાઈ રહી છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં બુટલેગરો દ્વારા સરકારી જગ્યાઓ પર ઊભા કરાયેલા ગેરકાયદે પતરાના શેડને પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી તોડી પાડ્યા હતા. બુટલેગરોએ પાલિકાની જગ્યામાં ગેરકાયદેસર રીતે પતરાના શેડ બનાવી દીધા હોય, જેને લઈ પોલીસ અને પાલિકાના કર્મચારીઓ દ્વારા ડોમિનેશનની કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી. ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.